દાહોદ શહેરના છાબ તળાવમાં માછલીઓના ટપોટપ મોત થવાની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. છાબ તળાવને ફરવાલાયક સ્થળ બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો છે, પરંતુ તળાવમાં મોટા પ્રમાણમાં લીલ જોવા મળી રહી છે. 3 દિવસથી માછલીઓના મોત થઈ રહ્યા છે, ત્યારે બુધવારના રોજ તેનું પ્રમાણ એકાએક વધી ગયું હતું. આ ઘટનાના પગલે વહીવટીતંત્ર હરકતમાં આવતા કલેક્ટર યોગેશ નિર્ગુડે તાત્કાલિક અસરથી આ બાબતની તપાસ કરવા માટે દાહોદ પાલિકાના ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી અને ફિશરીઝ અધિકારીને આદેશ આપ્યા હતા. તળાવમાં મોટા પ્રમાણમાં પથરાયેલી લીલે તમામ ઓક્સિજન ખેંચી લેવાના કારણે માછલીઓના મોત થયા હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. જોકે કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ છાપ તળાવમાં હાલ પણ ગટરોનું પાણી ઠલવાઈ રહ્યું હોવાથી જળચરો સામે મોટો ભય જોવાઈ રહ્યો છે. માછલીઓના મોતની ઘટનાના પગલે બોટમાં જે કર્મચારીઓ તે ભેગી કરતા જોવા મળી રહ્યા હતા. પોલિથીનમાં ભરી તેને એક ટ્રેક્ટરમાં લોડ કરી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.